જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો બધો મજામાં? તો દાયરાને બધાને રામ રામ, સીતારામ. હું કે યુટ્યુબ ફેમિલી બધા ભાઈઓ મજામાં? તો મિત્રો, જાજો આજે તારીખ ચાર બુધવાર, તો વાગી ગયા છે અત્યારે સવારના નવ થઈ ગયા છે. આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ અને તૈયાર થઈ ગયા અને આપણને એમ થયું કે ચાલો આપણે બધા મિત્રો સબસ્ક્રાઈબરોને મળી લઈએ. તો આજે ચાર તારીખની સવાર, ચાર તારીખની સવારથી આજે વરસાદ સારો એવો શરૂઆત થઈ ગઈ છે. જોકે હવે આપણે વાડી તરફ નીકળવાનું છે, તો વરસાદ થોડોક ધીરો પડે એટલે સારો એવો આવે છે, તો આપણે નીકળીએ વાડી તરફ. ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આજે તો વરસાદી રાઉન્ડ, રેડા પછી રેડો અવિરત ચાલુ જ છે અને રેડા પણ સારા સારા આવે છે કે નેવા શું જાય, ફટોફટ આવે ને ફટોફટ વયો જાય. એવું દેખાય છે કે આજે જોર વધુ પકડી લે એવું લાગે છે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાર તારીખની સવારથી આજે વરસાદ સારો એવો શરૂઆત થઈ ગઈ છે. જોકે હવે આપણે વાડી તરફ નીકળવાનું છે, તો વરસાદ થોડોક ધીરો પડે એટલે સારો એવો આવે છે, તો આપણે નીકળીએ વાડી તરફ. ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આજે તો વરસાદી રાઉન્ડ, રેડા પછી રેડો અવિરત ચાલુ જ છે અને રેડા પણ સારા સારા આવે છે કે નેવા શું જાય, ફટોફટ આવે ને ફટોફટ વયો જાય. એવું દેખાય છે કે આજે જોર વધુ પકડી લે એવું લાગે છે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. લોકમાં રોજનું રૂટિન કામ અમારે જીયાબેન ને મયુરભાઈ જો જાય છે સ્કૂલે. આજે તો એને બુધવાર છે તો ફ્રી ડ્રેસ હોય ને મયુરભાઈ જો લીધી એની બાઇક. ચાલો જોડાયેલ રહેજો. નીકળી ગયા છે નિશાળે. તો અમારે મયુરભાઈ આવી ગયા છે, સ્કૂલે ગયા તો સ્કૂલેથી જમવા. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
તો જો અમારે મયુરભાઈ ગરમ ગરમ રોટલી ને ગોળ ઘી, તો આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. તો મિત્રો, વાગી ગયા સાડા બાર અને આપણે બેસી ગયા છે ગામડામાં બપોરના બપોરા કરવા. તો આવી જાય બધા સબસ્ક્રાઈબર ભાઈઓને યુટ્યુબ ફેમિલી બપોરા કરવા.
તો ગામડામાં તો સાદું શાક અને રોટલા ને રોટલી ને એવું જ હોય, ને જોકે આપણને પણ એ વધુ તો એ જ પસંદ છે, એ તો બધા યુટ્યુબ મિત્રોને ખબર જ છે. તો આજે પણ ગરમ રોટલી, મસાલેદાર ભીંડાનું શાક, લીંબુનું અથાણું, સાથે ગોળ અને ખાટી મીઠી છાશ. તો આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. તો ચાલો મિત્રો, હવે આપણે કરીએ હરિહર, જોડાયેલ રહેજો. મિત્રો, હવે વાગી ગયા છે અત્યારે સાડા બાર ને હવે આપણે બેસી જઈએ દેશી ગામડાના બપોરા. ચાલો મિત્રો, આપણે દેશી ગામડાના બપોરા કરી લીધા. જો કે બપોરા કરી લીધા તો આપણે ઘડિયાળમાં જોયું તો વાગી ગયો છે એક. આજે તો સવાર સવારમાં ઉઠ્યા તા જ વરસાદે બે રેડા તો જોરદાર મારી દીધા અને પછી બે ત્રણ રેડા ચણફણ ચણફણ વરસાદ ચાલુ જ હતો. તો વાડીએ પણ ન જવાનું, તૈયારી કરી હતી આપણે વાડીની, પણ વાડીએ ન જવાનું. અને આજે ઘર બેઠા ગામડાનું સાદું જીવન, દેશી ગામડાનો બ્લોગ બનાવ્યો છે. તો આજનો વિડીયો આપણેનો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દો. દાયરાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ.